નમસ્કાર મિત્રો, કેમ છો બધાને? જય શ્રી રામ. તો આપણે ખાતર નાખવાનું ચાલુ છે, નીચે નખાઈ ગયું છે બધું, તમને બતાવીશું બપોર પછી. અને અત્યારે આ પાછળ ટ્રોલીમાં છે, આપણી પાસે ટ્રોલી હતી પૂરી થઈ ગઈ, હવે મંગાવવી પડશે ને ઉપરથી ત્યાં. અત્યારે નાખવાનું ચાલુ છે. પાછળ આપણા રમેશભાઈની નાખે છે, કરણ ને રમેશ બંને. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. ચાલો ખાતર નાખી લઈએ એટલે બપોર પછી તમને બતાવી કેવી રીતે છે ને શું છે ને બધું. આવી રીતે ચાર ખાડા કર્યા છે ચારે બાજુ, થોડું થોડું ખાતર દાટી દેશું, પછી જ્યારે રોપા વાવશું ત્યારે ખાડા ફરીથી કરીને રોપા વાવી દેશું.
The next day.
તો મિત્રો, અહીંયા ખાતર નાખી દીધું છે. કાલે છે ને લાઇટ ફિટિંગનું કામ ઘણું ચાલ્યું, એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ ન મળ્યો, રેકોર્ડ કરવાનો ટાઈમ ન મળ્યો, એટલે પછી મૂકી દીધું. તો આજે કન્ટિન્યુ કરશું પછી પાછું. આ છે ને પગથી દાટવાનું ચાલુ છે, એટલું એટલું નાખ્યું છે જો ખાતર. ત્યાં છે ને એક આંખલો ઘૂસી આવ્યો છે, એને કાઢી છે બહાર, પાછળથી ખબર નહીં ક્યાંથી ઘૂસી આવે છે. અમે ટાયર વાયર તો બધા સરખા કરી દીધા છે, હવે જોઈએ ક્યાંથી આવે છે. બહુ ત્રાસ છે. બાજુ રોડ બને છે ને તો બધી બાઉન્ડ્રી ખોલી નાખી છે રોડ પહોળો કરવા માટે. તો હવે મિત્રો, ગુડ આફ્ટરનૂન, કેમ છો? સવારના થોડુંક લાઇટ ફિટિંગ કરતા હતા અને અહીંયા ખાતર ભરવા જઈએ છે. ગ્લાસ ટોલી જોઈએ છે, અહીંયા સુધી આવી ગયું છે, આ રહ્યું. પછી ખાતર ભરીને આવે એટલે તમને બતાવું કેવી રીતે નાખ્યું છે ને શું છે ને બધું. કાલે સમજાવ્યું તો હતું તમને, ફરીથી એકદમ વ્યવસ્થિત વિસ્તૃત માહિતી આપી દઈશ મારા સબસ્ક્રાઈબર લોકોને. પછી ઓલે વંચીઓ છે ને એ સીધી કરવાની છે, ખાતર પણ ત્યાં દાટી દીધું છે, બધું કમ્પ્લીટ કરવાનું છે. અત્યારે છે ને મને ટ્રેક્ટર લઈને આપણે લાખાભાઈના વાડા પાસે જવાનું છે, દેવપર, અહીંયાથી 2-3 કિલોમીટર આગળ. તો શું છે, ખાતર ભરી આવી. ચાર જણા છે, રમેશ અને એની બે ભાણેજીઓ ને એનો છોકરો, ચાર જણા થઈને ભરી આવી. હું છે ને બિપિનભાઈ ત્યાં રાહ જુએ છે, પછી અમે ત્યાં પાછા આવી જઈશું. 2-3 હોલ્ડર ફિટ કરવાના છે અને પંખા કાલે ફિટ કરવાના છે. લઈ તો આવે છે, ઘરે પડ્યા છે, પણ ત્રણ ઉપર પાઇપ છે ને સપોર્ટમાં આપ્યો છે, એનામાં એના જે ક્લેમ્પ આવે છે ને એ ખતમ થઈ ગયા છે આપણે અનુપમ એન્ટરપ્રાઇઝમાં. તો એ લઈ આવશો કાલે, આજે આવી જશે સાંજે, કાલે લઈ આવી તો ફિટ કરી દઈએ તો કમ્પ્લીટ થઈ જાય બધું કામ. પછી કાંઈ બીજું કન્સ્ટ્રક્શનનું કામ કે લાઇટ ફિટિંગનું કામ રહેશે નહીં. તો ચાલો, આ રહ્યું આપણું મેસી 245, 14 વર્ષ જૂનું, 14-15 વર્ષ થયા છે. તો ચાલો આપણે ખાતર ભરી આવી, પછી વહેલા વળી આવે એટલે તમને બતાવીશ કેવી રીતે છે બધું, કેવી રીતે ખાતર નાખ્યું છે. તો ચાલો. તો મિત્રો, આપણું આ ખેડવાનું પૂરું થઈ ગયું છે, કમ્પ્લીટ દાંતી ખેડાઈ ગઈ છે. હવે જ્યારે મગફળી વાવવાનું થશે જૂન મહિનામાં, 10, 15, 10 તારીખની આસપાસ, ત્યારે એનાથી પહેલાં એક વખત દાંતી ખેડી દઈશું. કદાચ વરસાદ એનાથી પહેલાં આવે તો ઘાસ ઉગી જાય. હવે ઘાસ તો લગભગ તો કાંઈ છે નહીં, પ્લાવ ખેડી દીધા છે એટલે, સોરી હળ ત્રણવાળા. ત્યાં વંજી બધી થોડીક સરખી કરવાની છે. કાલના વિડીયો બતાવીશ એમ કેવી રીતે કરવાની. મારે છે ને અત્યારે વળવા જવાનું છે, તો બાયર કંપનીની મિટિંગ છે, આપણી વાડી રાખેલી છે, એ તમને બતાવું લાઇટ ફિટિંગ કેટલું થયું છે. ચાલો તો મિત્રો, ઇલેક્ટ્રિક કામ બધું પૂરું થઈ ગયું છે. દરવાજાનું માપ પણ લઈ ગયા છે. અહીંયા દરવાજાનો ત્રણ દરવાજા છે, એક, આ બે ને એક બાથરૂમનો. આ મેઇન સ્વિચ છે, અહીંયાથી આપણે હમણાં ટેમ્પરરી લીધું છે. પછી છે ને આ જમ્પર ઉપરના ઉતારી અહીંયા એકદમ વ્યવસ્થિત નાખી દઈશું. અહીંયાથી એક બલ્બ છે, આવી રીતે છે, જો તે ચાલુ. મેઇન સ્વિચ છે. તો અહીંયાથી વાયર જાય છે આમ આ બાજુ સામે, જો અહીંયાથી અંદર જાય છે. આપણે છે ને વાયરિંગ બધી અંદર અંદરથી લીધી છે. જો અહીંયાથી અહીંયા પણ એક બલ્બ નાખી દીધો છે. અહીંયાથી આવે છે, આનામાં જઈને પાછો વળી આ બાજુ જાય છે ને આ બાજુ પંખાનો વાયર નાખી દીધો છે. હવે સીધો અંદર આ બાજુના રૂમમાં જાય છે. ને બારે પણ આખી ફિટિંગ. અહીંયા એક બલ્બ આવશે, હોલ્ડર ચોડવાનું છે, એક બાજુ હોલ્ડર ચોડવાનું છે ને એક પાછળ રહ્યું છે, ત્યાં ચોડવાનું છે રસોડામાં, એક પાછળ બાથરૂમમાં રહ્યું છે. હોલ્ડર પણ લઈ આવ્યા છીએ, બધું કરી દઈશું. અહીંયા એક ફેન આવશે વચ્ચે, ફેન આપણો બાજુ ચંદુભાઈના અડ્ડામાં આ લોકો આપણે રૂમમાં આ લોકો લગાવી, રમેશને એ લોકોએ. અહીંયાથી વાયર આવે છે ઓલા રૂમમાંથી, સીધો આવીને આ બાજુ અહીંયાથી આવી પાછો વળી પાછો આમ કન્ટિન્યુ જાય છે. આ બાજુ એક આ ફેનની અહીંયા ઓલી કરવી છે. એના છે ને ક્લેમ્પ મારે અનુપમ એન્ટરપ્રાઇઝમાં ખતમ થઈ ગયા છે, તો કાલે આવી જશે એટલે એ પણ લઈ લેશું આપણે. અહીંયાથી સીધો આમ બલ્બ નાખેલો છે ને આ બાજુ જશે. અહીંયા આવીને આ બોર્ડ છે, આ એક બલ્બનો છે, આ એક અંદરવાળાનો છે, પંખાનો છે, આ એક અંદર આનો અને રસોડાનું એક જ બટન રાખ્યું છે ને એક આ પ્લગનો છે. અહીંયા આવી રીતે અહીંયા આવે છે ને આ ઉપર જાય છે. આ ફેનનો વાયર છે, આ થોડોક વધારે લાંબો છે. ફેન છે ને અહીંયા લેવાનો છે, એટલે વચ્ચે મિડલમાં, એટલે એકદમ આમ આ બાજુ એકદમ મિડલમાં પણ નહીં. રમેશે આપણે દશામાની મૂર્તિ રાખેલી છે અહીંયા. અહીંયાથી આમ ફિટિંગ કરવાનું ચાલુ કરી દઉં. અહીંયાથી પછી આ બાજુનો રૂમ લીધો, આ બાજુ, ઓ બાજુ, ઓ બાજુ તો ઓલો રૂમ ને બધું એવી રીતે કમ્પ્લીટ કરી દીધું છે. ને બાથરૂમનું બતાવી દઉં તમને. બાજુથી સીધો આ રસોડામાં છે ને સામે દેખાય છે, ઓ દેખાય છે જો, ઝૂમ આઉટ નથી દેખાતો. ઓ સામે દેખાય છે. એ પાઇપ સીધો આમ જાય છે અને અહીંયા નીકળે છે. અહીંયા સીધો રસોડામાં જાય છે ને સામે ત્યાં, સોરી, બાથરૂમમાં જાય છે ને ત્યાં તમને બતાવી દઉં ક્યાં નીકળે છે. અહીંયા હોલ પર પાડી દીધા છે. આ છે ને ગલુડી બિચારું અહીંયા રોજ આવે છે ગરમીમાં ઠંડક લેવા માટે. અહીંયા હોલ લાગી જશે ને આ બે હોલ છે, દેખાય છે, ક્રીપ નાખેલી છે. એ સીધો હોલ મારીને સીધો હોલ્ડર લાગી દે એટલે બલ્બ ચાલુ. ને આ એક દરવાજો છે, અહીંયા એક આવશે, આવી રીતે આમ ખુલશે, આમ આવી રીતે ખુલશે એટલા માટે. ને અહીંયાથી જે આના અંદર બાથરૂમમાં પાઇપ જશે ને પાણી, એ છે ને અહીંયાથી લીધેલું છે. અહીંયાથી પાઇપ નીકળે છે, ડ્રીપનું અંદર ઓલું છોટિયું નાખીને કરેલું છે. અહીંયાથી સીધો આમ જાય છે. ઓ પાઇપ દેખાય છે, જો સીધો અંદર જઈ હાલે જશે. અંદર ખોલશો એટલે પાણી નીકળશે. અત્યારે હોજ ભરેલું છે એટલે પ્રેશર જોઈશે આને. આવી રીતે જો નથી આવતું હજી પ્રેશર, બરોબર. થોડોક હોજ ફૂલ ભરેલો જોઈશે, આમાં કંઈક જુગાડ કરવો પડશે આપણે, નહીં જો ચાલશે નહીં, પાણી નહીં આવે અહીંયા. થઈ ગયું પેક. આ ઘોડો છે ને આપણે આંબાના જે ઓલા કાપીએ ને આપણે દાંડીઓ રોપામાં કલમ ચડાવવા માટે, એના માટે ઊંચો રાખ્યો તો ઉપર ચડીને કલમ આપણે દાંડિયો કાપી શકીએ કાચીઓ. એના માટે સામાન પણ બધું લઈ આવે છે રમેશને એ લોકો. આવી રીતે છે, જુઓ તમે. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ, મળી નેક્સ્ટ વ્લોગમાં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરજો. બધાને જય શ્રી રામ, આવજો. બાય.